ઉત્તરાખંડમાં પર્વતીય વિસ્તારોમાં વરસાદ આફત બની રહ્યો છે. ઘણી જગ્યાએ ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે નુકસાન થયું છે. કેદારનાથ રોડ પર પણ સ્થિતિ ખરાબ છે. આ દરમિયાન ગત શુક્રવારે મોડી રાત્રે ફરી એકવાર કેદારનાથ રોડ ઉપર ફાટ પાસે અકસ્માત સર્જાયો હતો. મુસળધાર વરસાદને કારણે ફાટાના ખાટ ગડેરે પાસે મોટો કાટમાળ પડ્યો કે જેને કારણે ચાર લોકો કાટમાળ નીચે દટાયા. કાટમાળ નીચે ચાર મજૂરો દટાયા હોવાની માહિતી મળતા જ એસડીઆરએફ રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે રવાના થઈ હતી. એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી અને રાહત કાર્ય શરૂ કર્યું હતું. જો કે ઘટના સ્થળે પહોંચેલી ટીમને જાણવા મળ્યું કે ભારે વરસાદને કારણે જેસીબી મશીન ત્યાં પહોંચવું શક્ય નથી, જેથી એસડીઆરએફના જવાનોએ જાતે જ ખોદકામ કરીને બચાવ કામગીરી શરૂ કરી હતી. એસડીઆરએફ, ઉત્તરાખંડ પોલીસની ટીમે કાટમાળમાંથી ચાર મૃતદેહોને બહાર કાઢીને જિલ્લા પોલીસને સોંપ્યા હતા. ચારેયનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. તે તમામની ઓળખ થઈ ગઈ છે. આ ચારેય નેપાળના રહેવાસી હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.